લોક વાર્તાકાર ઝવેરચંદ મેઘાણીની એક સુંદર વાર્તા. વાર્તાનું શીર્ષક છે આહિરની ઉદારતા. આમ જુઓ તો આયર. કાં, શું છે? આયર, આ જોડી તો જુઓ. એ આ આપણો વિકમસિંહ ને વહુ સોનબાઈ, એકબીજાની માયા તો જુઓ. મુવું મન તો આહુડા આવી જાય છે. આયરાણી, અટાણથી આવી હરખઘેલી કાં થઈ જા? આયર, મને આપણું બાળપણ સાંભળ્યું. ભાદરને કાંઠે કુતિયાણા તાલુકાના માંડવા ગામની વાત છે. માગશર મહિનાની શિયાળુ સવારની મીઠી તડકીમાં ડોહો ને ડોહી બેઠા છે. ફળિયામાં બે છોકરા અને એક વાછરડીની કૂણી ડોક પંપાળે છે. બેવ જણા ઝાઝું બોલતા નથી, પણ બેવની આંખો સામસામી હસી રહી છે. બુઢા ધણી ધણિયાણી આ બાળકોને જોઈ જોઈ હરખથી ગડગડા થાય છે. ડોસાનું નામ વત્સી ડોસો ને ડોસીનું નામ રાજીબાઈ. જાતના આયર છે. ભાદર કાંઠે ખેડનો ધંધો કરે છે. આધેડ અવસ્થાએ એને એક દીકરો ને એક દીકરી અવતરેલ, બીજું કાંઈ સંતાન નહીં. અને આજે એ અધૂરું દુઃખ પૂરું થયું હોય, કેમ કે દીકરા વિકમસિંહની નાનકડી વહુ સોનબાઈ પોતાને માવતરથી સાસરે વાઢની શેરડી ખાવા આવી હતી. પાંચેક ગાંવ ઉપરના ઢુકડા ગામડામાં એક આબરૂદાર આયરને ઘેર વિકમસિંહનું વેવિશાળ કરેલું હતું. સારે વારે પરબે વત્સી ડોસા સોનબાઈને તેડાવતા અને થોડા દિવસ રોકાય ને સોનબાઈ પાછી ચાલી જતી. વિકમસિંહ 10 વર્ષનો અને સોનબાઈ 8 વર્ષની. હજી કરજુગ્યો વા વાયો નથી. ભોળા વરને વહુ એકબીજાની સામે જોઈ અને રાજી થાય છે. આગેથી એકબીજાને જોવે છે, હામ હામી મીટ માંડીને ઊભા રહે છે. નિરખતા ધરવ થાતો નથી. માયા વધતી જાય છે. ચાર જમણ રોકાઈને જ્યારે સોનબાઈ માવતર જાતી ત્યારે વિકમસિંહ એકલો ભાદર કાંઠે ભાગી જાય ને છાનો માનો રોયા કરતો ને પાછો બીજા પરબની વાટ જોઈને કામે લાગતો અને કામે વિકમસિંહને મીઠું થઈ પડતું. રૂપી બોન, તુને મારે માથે ખરેખરું હેત છે? હા, ખરેખરું. તો માને ને બાપુને એક વાત કહી આવીશ. હું વાત કરવી છે?
એને કે મારે પરણવું નથ, ઠાલા મારા વિવાહ કરશો નહીં. રૂપીબેન વિકમસિંહની સામે ટગર ટગર જોઈ રહી, હસી પડી. લે જા જા ઢોંગીલા, એવું તે કહેવાતું હશે? અમથો તો સોનબાઈ જાય છે તઈ આહુડા પાડચ. રૂપી, મારી બોન, ભલી થઈને હસમાં. તે મારું આટલું વેણ બાપુને કહી આવ, મારે નથ પરણવું. પણ કઈ કારણ? કારણ કાંઈ નહીં, બસ મારે નથ પરણવું. એટલું કહેતા વિકમસિંહના ડોળા ઉપર ઝળહળિયા ફરી વળ્યા. લે, રોઈસી જ પડ્યો. વીરા, મારા હમ, બોનના હમ, ખમ્મા તને. ભાઈ, તારા મનમાં શું થાય છે? બાપા બોલતો ખરો. એટલું કહીને રૂપી પોતાની ઓઢણીના પાલવથી ભાઈના આંસુ લૂછવા લાગી. ભાઈનું રોતું રૂપાળું મોઢું બે હાથમાં ઝાલી લીધું. ભાઈના ગાલ પર પોતાનો હાથ રાખી પૂછવા લાગી, તું મને મરતી દેખ, બોલ શું છે? હોનબાઈ નથી ગમતી? તે હોનબાઈનું કઈ હીણું સાંભળ્યું હે? વિકમસિંહની આંખમાં આંસુ વધી ગયા. બેનનું હૈયું પણ કાંઈ સમજ્યા વગર ભરાઈ આવ્યું. 18 વર્ષની ભરજોબન અવસ્થાએ પહોંચેલા દીકરાના વિવાહ માટે બુઢો બાપ તૈયારી કરતો હતો અને આ પેલી છેલ્લી વારનો દીકરો પરણાવવા હરખ થકી ગાંડી ઘેલી બનીને માં ખોરડા, ઓડીપા, ગાર, ગોરમટી, દડવા, ભરડવા અને ચાકડા ચંદરવાની શોભા આદરી દીધી હતી. બેન રૂપી હરતા અને ફરતા ભાઈના ગીતો જ ગાયા કરતી હતી.